મેનુમાં છે આજે શ્રીખંડ છે, પૂરી છે, આ છે મઠનું શાક છે. જે મિત્રો તમે જોઈએ છો આજે તુરની દાળ છે, તો જે ઘોળવાની છાશ બનાવે છે. તો ભાઈ કેમ છો મિત્રો, બધા મજામાં છો ને? મજામાં છો ને? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં છે. તો મિત્રો અત્યારે આપણે આવી જાય છીએ હાલ પછી જે ગોપનાથ મહાદેવના મંદિરે સરસ મજાની જે મોરારી બાપુની કથા બેઠેલી છે. તો અહીંયા તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહી છો જે ડમ છે, તો હમણાં તમને અંદર જઈને દેખાડું પબ્લિક કેવું છે. ને પછી આપણે જે ભોજનશાળા છે ને આપણે જઈને તમને બધી માહિતી એક વ્લોગમાં આપું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને આ વ્લોગમાં તમે નવા તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ અને તમને બધી માહિતી આપતો રહું. તો મિત્રો આજે છે કથાનો સાતમો દિવસ ને આપણે હવે અંદર જઈને તમને બધું માહિતી આપું કેવું પબ્લિક સાંભળે છે ને મોરારી બાપુ કથા વાંચે છે. તો ચાલો આપણે હવે ધીમે અંદર જઈને તમે વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો, બધું તમને દેખાડું. તો ચાલો આપણે આગળ જઈએ.
જેનો અપરાધ કર્યો છે એને એની પાસે કરો. નારદ પરણેલો ઇન્દ્રનો દીકરો ભૈરવ
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, અત્યારમાં લાખોની સંખ્યામાં પબ્લિક આવી ગયું છે. આ જોવો તમે, ફૂલે ફૂલ મંડપ થઈ ગયો છે.
ભૈરવ
આ તમે જોઈ શકો છો.
પોતાના છોકરાઓ આમ રખડતા ચિત્રકૂટની પરિક્રમા કરવા ગયો, કામદગીરીને પગે લાગવા ગયો. શંકર ભગવાન ના પડે બધા બાપની પાસે ગયો ઇન્દ્રની, પણ ઇન્દ્રએ દરવાજો બંધ કર્યો. આ બ્રહ્મ બાણ છે, આપણું વરદાન છે, કોઈ ન લાગે.
હા, લેતા.
માતુ મૃત્યુ પિતુ સમાન સમાના સુધા હોય. તમારે કઈ પૂજાના પંચપાત્ર ખેંચી જાય તોય બહુ સમ્યક રહેવું. છોકરાઓ તો રમતા હોય, દીવો ઓલવી નાખે, ચમચી લઈ જાય, પંચપાત્ર લઈ જાય, ખભા ઉપર ચડી જાય. ઓલો સંધ્યા કરતો હોય, મંત્ર બોલતા હોય, ખભા ઉપર ચડી જાય. ક્રોધ ન કરો. પૂજા વખતે, પ્રાર્થના વખતે ક્રોધ ન કરો. ત્રીજું, જમતી વખતે ક્રોધ ન કરો. ચોથું, ઘરેથી ખેતરે જાઓ, મજદૂરી કરવા જાઓ, નોકરી કરવા જાઓ, ખીજાઈને કોઈ દિવસ ન જાઓ. પ્રોગ્રામ દેવા જાઓ, ખીજમાં ન જાઓ, નહીતર ફી ઓછી થઈ જાય. આપ શું કહ્યું? પાછા કામેથી ઘરે આવો ત્યારે ખીજ લઈને ઘરમાં ના આવો, અને છેલ્લે શું ત્યારે ખીજાઈને ન શું. આટલા ટાણા ક્રોધ અને અગ્નિ કયો છે? ભયંકર હોય છે. જ્યાં આવ્યા પછી અનુચિત જ કરાવે.
તો બાપ મહાત્માઓ જરા એવું બધું થયું. આ તો લીલા, મહાત્માઓને ક્રોધ હોય જ નહીં સાહેબ, એણે તો ક્રોધને ખતમ કરી નાખ્યો હોય સાહેબ. સાધુ કોઈ દિવસ ખીજાય એ તો લીલા કરતા, લીલામાં જ આપણને હળગાવી દે, લીલું આખું હળગાવી દે. આપણે હાવ લીલા હોય, જરાય એને નડ્યા ન હોય, પણ તો એ લીલા લાકડે હળગાવી દે, કારણ કે એ એની લીલા, લીલા હળગાવવા, ધુવાડા કરવા, એ એની લીલા છે. મારી નાખો, ચકલી બનાવી દો, રામકથા. અમારે વલકુ બાપુ ચલાવે, એ મને કહે બાપુ એક વખત હું બેઠો છું, મેં ઓલા મહાત્માનો તો તપ બહુ કર્યું ને એટલે મગજ તેજ બહુ હોય, તપ છે ને અહીંયા ચડી ગયું એને. મીઠા સેવક એ બાપુનો બીક છે, એને કે બાપજી બનાવો હોય તો ચકલી નહીં બનાવતા, ચકલો બનાવતા, જાતિ પરિવર્તન નહીં કરી દેતા મહારાજ, હું પુરુષ છું, મને ક્રોધ બાપ સાવધાન. ઘણા લોકો કહે અમારા ઘરમાં શાંતિ નથી, પણ તમે સાસુ ખીજાતી હોય, વહુએ.
જે મિત્રો આજના મેનુમાં છે આજે શ્રીખંડ છે, પૂરી છે, પછી ખમણ છે, પછી આ શું છે? આ ભીંડી બટેટાનું શાક છે, પછી આ મગનું શાક છે, પછી આ છે દાળ છે, ભાત છે. આમ એટલે રાખવાનું છે. તો મિત્રો આપણે હવે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. જો પ્રસાદીમાં આવું કાંક છે, તો બધા ભાઈઓ બેસી ગયા છે. તો ચાલો આપણે પહેલા પ્રસાદી લઈ લઈએ, પછી પાછો તમને મળું. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલો. આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો. Bye bye.